હાલ ભૂરા, હું જવું બહાર.
કામ થઈ ગયું?
કમ્પ્લેટ.
કચરા પોતા વાસણ કમ્પ્લેટ?
Complete complete, 0 0.
તો બેહો.
ના, માર થાય મોડું, હું જઉં.
કીધું ને બેહો એમ.
શું હે?
માં વાર્તા કેવી લે.
શું હે વાર્તા, બોલ.
માં બેનપણીએ કીધી વાર્તા.
શું?
એક સુખી પતિ હતો.
ક્યારે?
હતો.
આ પણ ક્યારે? ટાઈમ, તારીખ, વિડીયો, કઈ સબૂત હે? ઈસવીસન સાલ કઈ હે સબૂત?
પણ તમે મારી વાત તો સાંભળો પેલા.
આ પણ ક્યારે હતો? હું એમ કહું, સુખી પતિ ક્યારે હતો?
પેલા સાંભળશો તમે?
ના, સુખી હતો જ નહીં કોઈ પતિ.
એક વાર કીધું ને એમાં માની જાવ.
ના, હું માનું જ નહીં.
હતો સુખી હતો. બીજી વાર ન કેવું પડે.
હું માનું જ નહીં, સબૂત વગર કોઈ દી ન માનું. સુખી કોઈ દી પતિ હોય જ નહીં ને.
બીજી વાર ન કેવું પડે, કીધું ને.
મેં કીધું ને એક વાર કે ઈ સુખી પતિ કોઈ હોય જ નહીં, એટલે પતિજી વાત. સબૂત છે કઈ તારા આગળ? ના ના, મારી વાત ન કરતો, હું બીજાની વાત કરું. હું તો સુખી છું, ઈ તને ખબર જ છે.
મને ખબર, તમે મારી જ વાત કરો.
ના ના, હું બીજાની જ વાત કરું. હું તો સુખી છું, તને ખબર જ છે.
તમને મેં કઈ વાતની ખોટ રહી?
કઈ વાત નહીં. નહીં, તું મને આંખના પલકાર ઉપર બેહારે. હાલ ભૂરા, હું જવું બહાર.